Hi friends, good morning, જય Shri Krishna. Welcome back to my channel S S લાઈફમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. અને બસ જો આજે છે, આમ તો તિથિ પ્રમાણે જોવા જઈએ તો આજે પાંચમ થઈ, તો બસ આજે પાંચમ છે એટલે બધા ગૌરવ વ્રત સ્ટાર્ટ થવાનું, ગૌરવ અને વ્રત સ્ટાર્ટ થવાની તૈયારી છે પાંચ છ દિવસ પછી. તો આજે બધા મોસ્ટ ઓફ ગૌરવ વાવતા હોય છે પાંચમે સાતમે. તો બસ જીનાને બી આજે આ વખતે થર્ડ ગૌરવ છે, તો એને બી ગોરો વાવવાની છે. આમ તો અહીંયા અમદાવાદમાં તૈયાર મળે જ છે, પણ બસ આ વખત વિચાર્યું કે આ વખત ઘરે કરીએ ગોરો એમ. તો હમણાં હું ફ્રી થઈને મમ્મીને ત્યાં જઈશ અને ઓલી છાબડી આવે ને, જે અમે અમે નાના હતા ને તો કેવું કે નાના ટાઉનમાં છે ને કહો આવી રીતે તૈયાર ગોરો નથી મળતી, એટલે ત્યાં તો આપણે પોતાની રીતે જ વાવવી પડતી હતી. એટલે અમે તો પહેલાં આ રીતે જાતે જ વાવતા હતા, પણ અહીંયા અમદાવાદમાં મોટી મોટી સિટીમાં તો હવે તૈયાર મળે છે, પણ આ વખત ઈચ્છા થઈ ગઈ કે આપણે ઘરે વાવીએ. તો એની માટે પેલી છાબડી જે લાવવાની હોય ને, વાંસની આવે છે, કોળિયા જેવું કંઈક મોટું હોય છે ને એ બધું, તો છાબડી તો મને ના મળી. બહુ જ ફરી કાલે તો બી મને છાબડી ના મળી અહીંયા અમદાવાદમાં. પછી જે મળ્યું એ લઈ આવું છું, લઈ આવી છું. બાકી જે મળી એ લાવી. અને બિયારોની અમારે ત્યાં તો કેવું હતું, અમે નાના હતા ને તો કરિયાણાની જે દુકાન હોય ને ત્યાંથી છે ને કહું ગોરોવાળી છોકરીઓને બધાને આટલા આટલા પેકિંગ કરીને તૈયાર રાખ્યા હોય, એ લોકોને બધાને બિયારું ફ્રીમાં આપતા હતા. તો અહીંયા તો એવું કંઈ મળે નહીં. તો મમ્મીએ ફોનમાં લખાવ્યું હતું મને કે આટલી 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 વસ્તુ જોઈશે, આટલા ધાન કે ને સાત ધાન જોઈએ એમ, અને એ વાવવાના. પછી તો બધા છૂટક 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 કરીને મને ત્રણ ચાર કરિયાણાની દુકાનમાં થઈને એટલી વસ્તુ મળી. તો કાલે હું બહુ જ ફરી ત્યારે જઈને મને આટલી વસ્તુઓ મળી છે. તો બસ આજે બધું વસ્તુ લઈને મમ્મીને ત્યાં હું જઈશ અને બપોરે મમ્મી જોડે ગોરો વવડાવીશું. મને તો એટલી બધી કંઈ ખબર નથી પડતી કેવી રીતે કરવાનું એમ, તો મમ્મી મસ્ત વાવી આપશે. હવે જોઈએ કેવી થાય છે કેવી નહીં. બાકી તૈયાર તો મળતી જ હોય છે, પણ આ વખત વિચાર થઈ ગયો કે ઘરે કરીએ એમ. તો બસ એની માટે હું ફટાફટ હમણાં ફ્રી થઈ જાઉં. અત્યારે dhosa નું ખીરું પહેલાં બનાવી દઉં, કેમ કે આજે સાંજે બનાવવાના છે dhosa. ક્રીતની બહુ જ દિવસથી ડિમાન્ડ હતી કે એને dhosa ખાવા છે, તો બસ એની બધી પ્રિપરેશન, શું કહેવાય, સોરી સોરી પ્રિપરેશન નહીં, એનું ખીરું બનાવવાનું છે. તો બસ એ ખીરું પહેલાં બનાવી દઉં, પછી જમી ક્રીત આવશે, જમી કરીને ફ્રી થઈ જઈશું ને પછી જઈશું આપણે મમ્મીના ઘરે.
બસ તો ફ્રેન્ડ્સ, ચલો અહીંયા આપણું ખીરું રેડી થઈ ગયું છે dhosaનું. હવે એને આથું લાવવા માટે મૂકી દીધું. હવે બસ એ કામ તો રેગ્યુલરનું બધું પતી ગયું છે. હવે ખાલી બસ કપડાં સુકાવાના એક બાકી છે. અને આજે બાજુ ચાલી રહી છે પૂજા.
ઓમ શ્રી શ્રી કમલે કમલે કમલાલય પ્રસિદ્ધમ શ્રી શ્રી મહાલક્ષ્મી નમઃ. ઓમ શ્રી અંબે માત કી જય, શ્રી દુર્ગે ભવાની કી જય, બોલ સચ્ચે દરબાર કી જય, શેરાવાલી માતા તેરી સદાય જય હો, પહાડવાલી માતા.
તો દેખો, અત્યારે પૂજા ચાલી રહી છે. બાકી રેગ્યુલરનું કામ આજે બધું વહેલું પતી ગયું છે અને વાતાવરણ તો એવું થઈ ગયું છે જાણે તૂટી પડશે વરસાદ, પણ સાચેમાં વરસાદ બિલકુલ આવવાનું નામ નથી લેતો. એટલો ઉકળાટ ને બફારો થઈ ગયો છે, જોઈ શકો છો, પણ વરસાદ બિલકુલ છે જ નહીં. હવે આજે પડવો જોઈએ ખરેખર આમ તો વરસાદ, પણ કંઈ નહીં, ચલો આવશે, એનો ટાઈમ થશે એટલે. હાય ફ્રેન્ડ્સ, જો અત્યારે વાગ્યા છે સાંજના સાડા પાંચ અને આજે જે આખો દિવસનો મારો જે પ્રોગ્રામ હતો ને આજે કે મમ્મીને ત્યાં જવાનું છે ગોરો ગોરો વવડાવવા માટે, આ તે એ બધો ફ્લોપ થઈ ગયો અને એ જવાયું નહીં. અને બસ અત્યારે વાગી ગયા સાંજના પા સાડા પાંચ, કેમ કે બપોરે એવું હતું કે જીનાને બી આવું હતું, ક્રિતને બી આવું હતું મમ્મીને ત્યાં, પણ થયું કે જીના ક્રિતને આવવાનો ટાઈમ જુદો હોય સ્કૂલથી, જીનાને આવવાનો જુદો ટાઈમ હોય, એ બંને આવી જાય પછી જીનાને ટ્યુશન જવાનો ટાઈમ હોય, બધાની વચ્ચે એવું બને કે હું જાઉં તો મને કમસે કમ એક કલાક બી બેસવા ના મળે એવું એવું હતું. એટલે પછી મેં કીધું છોડ, આજ ન જવું, હવે કાલે સવાર સવારમાં જ હું એકલી જઈ આવીશ, જીના ક્રિતને કહેવા નહીં રહું અને એકલી જ હું જતી રહીશ, કેમ કે એ બંનેનું જો સાથે લઈને જવાનું વિચારું છું ને તો પછી મારું મેળ નથી ખાતો, પછી ઘરનો રસોઈનો ટાઈમ થઈ જાય છે અને બધો સાથે ટાઈમ ભેગો થઈ જાય છે એટલે તો બસ ચલો એ તો પ્રોગ્રામ કેન્સલ થઈ ગયો આજે. હવે કાલે સવારે હું જઈશ. અત્યારે બનાવવા જઈ રહી છું dhosaની આપણે જે ખીરું બપોરે બેટર બનાવીને મૂક્યું હતું એમાં પણ મસ્ત કદાચ આથો આવી ગયો હશે. હા, મસ્ત આથો આવી ગયો છે. તો ચલો બેટરમાં તો સરસ આથો આવી ગયો છે. હવે અહીંયા મારા બટેકા બફાઈને મૂકી દીધા છે, આ બાજુમાં દાળ મૂકી દીધી છે. હવે આજે હું વિચારી રહી છું કે આજે હું છે ને, અરે વાવ, મસ્ત વરસાદ પડ્યો છે સ્ટાર્ટ એકદમ, આ તડકો છે ને વરસાદ સ્ટાર્ટ થઈ ગયો બહાર. એટલામાં તો છોકરાઓ આવી ગયા નવા, હજી ચા છાંટા નાખે ત્યાં તો વરસાદ પડે છે હલકો હલકો, શરૂઆત થઈ ગઈ છે. જો છોકરાઓને મજા પડી જાય છે, વરસાદ થોડો સ્ટાર્ટ થાય ને એટલે એમની મજા જ કંઈક અલગ જ હોય વરસાદમાં નાહવાની. હા, તો હું એમ કહેતી હતી કે બસ જો હવે અહીંયા આજે હું વિચારી રહી છું કે દાળિયા કોપરાની ચટણી નથી બનાવતી, આજે હું બનાવવા જઈ રહી છું ટામેટાની લાલ ચટણી જે dhosa સાથે આપતા હોય છે ને, બસ આજે હું એ બનાવવાનું વિચારું છું. તો બસ ચલો એની માટે થોડી ઘણી પ્રિપરેશન છે એ કરી દઉં અને બનાવવાની શરૂઆત કરીએ.
કેમ કે આજે તો ક્રીતને બહુ મજા પડી જવાની છે ખાવાની. ઘણા એક બિચારો છે ને કમસે કમ મારી જોડે છે ને દસ દિવસથી પાછળ પડ્યો તો મમ્મા આજે તો પાક્કું બનાવો તમે સાંજે dhosa, આજે તો પાક્કું તમે dhosa બનાવો. અને એમાં એકચ્યુઅલી થાય કેવું કે મને dhosa બનાવો ને એક સમય ઇડલી અચાનક નક્કી કરું ને તો ખીરું લાઈન બનાવી દેવાની ગમે છે, પણ dhosa નું ખીરું તો મને મારી જાતે બનાવેલું હોય ને એના જ dhosa ગમે છે, એકદમ ક્રિસ્પી ને પતલા પતલા ને એવા જાતે બનાવેલા ખીરાના બહુ જ મસ્ત બને છે. એટલે મને મારા હાથનું જ ખીરું બનાવેલું ગમે છે, તો એના લીધે. અને બીજું કે મને આ ગરમીમાં થોડો કંટાળો આવતો હતો આટલા બધા જણના એક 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 ઉતારવાના dhosa આમ તેમ, તો આજે તો ફાઇનલી ચલો મેં કીધું બનાવી જ દઉં, એ બહુ દિવસથી પાછળ પડ્યો છે આ ક્રીત, તો તો ચલો બાકીની તૈયારી કરીએ આજે. બસ ફ્રેન્ડ્સ, જો અહીંયા સાંભાર રેડી થઈ ગયો છે આપણો, આ બાજુમાં ખીરો તૈયાર છે, અહીંયા અંદર મસાલો તૈયાર છે, અહીંયા ચટણી તૈયાર છે આપણી. ચલો આપણે ક્રીતને પૂછી લઈએ. ક્રીત, આજે શું જમવાનું છે બેટા?
Dhosa.
Dhosa તને ભાવે છે?
હા, બહુ જ બધા.
કેટલા? બહુ બધા?
હા.
અચ્છા, તો તું આજે dhosa ખાઈશ એવું? ઓકે, મજામાં ને તું?
હા, મજામાં.
શીકી મજામાં છું? અચ્છા, જીનકુડી તું મજામાં? શું કરું છું બેટા? શું ખાઈશ આજે?
ટીવી જોઉં છું. dhosa.
તને ભાવશે?
હા, બચ્ચન તો હું સ્કૂલમાં લઈ જઈશ.
ના ભાવે લે. તો અત્યારથી એ ટેન્શન પાછું થોડું વધે તો સારું છે હો. અને સવાર સવાર મને ગરમ ગરમ ઉતારી આપજો, અત્યારથી કહી દીધું એને સ્કૂલ લઈ જવા માટે. તો કેવી રીતે ફાવશે પણ તને? હે
સંભાળે છે ને. અને dhosa હોય ને એની અંદર છે ને
ના બેટા, સાંભાર ને એ બધું નહીં લઈ જવાનું, કેમ કે હું તને પ્લેન dhosa ઉપર મૈસૂર મસાલા dhosa બનાવી દઈશ સવાર સવારમાં, ઓકે? કેમ કે સાંભાર કેવું થાય કે અત્યારે ઓનિયન નાખીને ડુંગળી નાખીને એવી રીતે બનાવ્યું હોય ને એટલે એ સવારે નહીં ખાવાનું.
જે હોય, હા, જે હોય બસ મને ખાવા છે.
સ્કૂલમાં તું કેટલા વાગે ખાય ખબર ના હોય અને ખરાબ થઈ જાય કે એવું એને ખબર પડે નહીં, બરાબર? ઓકે, તો અત્યારે હું ઉતારવા માંડું, તમે બેસી જાઓ ફટાફટ. પહેલું કોણ બેસે, ક્રીત કે જીના?
ઓ ઓ
આજે બંને સાથે પૂછ્યું, હું બેસીશ હું બેસીશ, આમ ખીચડી કીધું હોય તો પણ ખબર નહીં. ક્રીતને સાઉથ ઇન્ડિયન બહુ ભાવે છે, ઇડલી, dhosa, ઉત્પમ, મેદુવડા બધું જ. જો કે મને પણ સેમ સેમ એવું જ છે મને બી. અને એટલા બધા dhosa, ઇડલી, સાઉથ ઇન્ડિયન દરેક દરેક વસ્તુ એટલી બધી ભાવતી હોય ને. બસ તો કંઈ નહીં, ચલો હવે સુનીતા બી આપણે કહી દઈએ જમવા આવી જાઓ. હું ઉતારવાનું સ્ટાર્ટ કરું છું, કેમ કે એક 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 ઉતરશે એટલે બહુ જ વાર લાગશે. દેખો અહીંયા સુનીત એમનું ઓફિસનું કામ કરી રહ્યા છે. શું સુનીત, શું ચાલી રહ્યું છે?
બસ હમણાં બે મીટિંગ પતાવી અને એક બે મેસેજીસ આવ્યા હતા તે વાંચ્યા.
બરાબર, અહીંયા સુનીતનું સેટઅપ ગોઠવાઈ ગયું છે. એક સુનીતની ખાસ એક વાત બતાવું, અચાનક ગમે ત્યારે ફોન આવે ને એટલે સુનીત શું કરશે ખબર છે? નીચે પહેર્યું હશે શોર્ટ્સ, જુઓ.
નીચે શોર્ટ્સમાં હશે બેઠેલા, દેખાય છે ને જો, અને ઉપર શર્ટ પહેરે લેશે ફટાફટ, એટલે આમ લાગે કે હા પરફેક્ટ આમ મીટિંગ મોડમાં છે ને.
એ બી જે હાથમાં એ શર્ટ પહેરેલો.
જે હાથમાં ઉપર કોલર જ દેખાવા જોઈએ ને તમારે. હે
આ તો બીચ પ્રિન્ટ વાળું શર્ટ છે.
એ તો ધ્યાનથી તમારા બોસ જોવાના નહીં ને કે બીચ કઈ પ્રિન્ટ છે એવું તો કંઈ નહીં, કોલર છે એટલે એનાથી મતલબ હે ને. કંઈ નહીં, સરસ, ચલો.
એટલે અમારે ત્યાં એવું કંઈ કમ્પલસરી નથી કે તમે શર્ટ પહેરીને જ બેસો કે એવું કંઈ. તો આપણે જે હાથમાં આવે પહેરી લઈએ.
બરાબર, નીચે તો ચાલે હે ને, ક્યાં આખું દેખાવાનો તો અમે ફેસ હાફ જ દેખાવાનો ને.
હમ અમા અમારે તો બોસ બી ટી શર્ટ પહેરીને જ મીટિંગ રાખે છે.
એ તો તમારે તો યુએસ વાળા છે એટલે તો એ તો બધું એવું જ ચાલવાનું ને. બસ જો અહીંયા અમારે સુનિતનું કામકાજ ચાલી રહ્યું છે, તો બસ ચલો સુનિત, હું dhosa ઉતારવાનું ચાલુ કરું છું, આવી જાઉં જમવા હે ને.
હા, ચલો. હમ હા હા ચલો.
તો ચલો હું સ્ટાર્ટ કરું. ખાવ તારે
બહુ મસ્ત, જોરદાર.
ચટણી ભાઈ. પપ્પા કેવું બન્યું? મસ્ત.
ચટણી બી જોરદાર બની.
ખાવ ત્યારે. બસ તો અહીંયા તો dhosa ની મજા લઈ રહ્યા છે બધા. અહીંયા ગરમા ગરમ ઉતરી રહ્યા છે એક બાજુ dhosa, અને ક્રિતને ખાવું છે પણ હવે એ મારી રાહ જોઈને બેઠો કે તમે ખવડાવો એમ. તો બસ હવે ક્રિતને તો હું ખવડાવીશ ત્યારે એ ખાશે, બાકી અહીંયા તો એક એક ઉતરશે ત્યાં હજી તો મારો વારો બહુ છેલ્લે આવશે, ત્યાં સુધી આપણે બનાવીએ. ચલો. હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે અને બસ જો અત્યારે હું નીકળતા નીકળતા કેટલા બધા કામ વચ્ચે આવી ગયા, બે વખત નીકળતા નીકળતા અટકી ગઈ છું. હવે ફાઇનલી નીકળી ગઈ છું ને અત્યારે જઈ રહી છું મમ્મીના ઘરે ગોરો ઉડાવવા માટે. અને બસ જીના જવું પડશે નર્સરીમાં, થોડું કંઈક ખાતર લાવવાનું છે, માટી સાથે મિક્સ કરવાનું હોય ને એ. તો સૌથી પહેલાં નર્સરીમાં જઈશું, પછી હવે મમ્મી કે મોયા વિનાના ઘઉં લેતી આવજે. હવે એ ક્યાં મળવાના છે અહીંયા?
वो तो ये सौ रुपया पड़ता है। वो वाला भी है, बड़ा वाला ढाई सौ रुपया बोलता हूँ।
ये वाला
ગોરો વાવવા માટે ખાતર જોઈએ છે મારે માટીમાં મિક્સ કરવા.
ले लो, उसमें सौ सौ बेचारो ना यार, चालीस पचास रुपये।
કેટલા? હા.
सौ नहीं लेना यार।
કેમ છો પપ્પા, મજામાં?
બસ મજામાં.
તબિયત પાણી સરસ?
સરસ.
સરસ ને?
સરસ સરસ. કેવું છે?
બસ એકદમ મજામાં. ગોરો વાવવા માટે આયા. કેવું મજામાં?
બસ મજામાં.
તબિયત પાણી સરસ?
સરસ.
બસ તો જો અહીંયા મમ્મી તૈયારી કરીને બેસી ગઈ છે. કેવું છે મમ્મી, મજામાં?
બસ મજામાં. જો આ ગોયરો આવીએ છે.
હા, જો આ કેટલી બધી દુકાન ફરીને ત્યારે જઈને મને આટલું કરી બિયારું મળ્યું. બોલ મમ્મી, આપણા ત્યાં તો કેટલું પેલા કરિયાણા દુકાનવાળા છોકરીઓને ફ્રીમાં આપે ને છાબડીઓ ને બધું.
હા, મફતમાં મળતું હોય, એ લોકો ફ્રીમાં આપે.
આપણા જેવી છાબડીઓ બી અહીંયા ના મળી. કેટલું બધું શોધ્યું ને તો બી માણ આવી મળી.
હા,
આજે પેલું ડેકોરેશન કઠલાલથી લઈ આવ્યા હો, થાય જ ને.
વેલા કીધું હોત ને તો લાઈન મૂકત.
પણ શું જ્યારે આવે ત્યારે જ યાદ આવે ને આપણે, તેવી ના યાદ આવે કશું.
હા, એ સાચી વાત. જો કેટલા કાંકરા છે.
જો આ કે હા, તો આ માટી આટલી ચોખ્ખી ક્યાંથી મળે? આ જે નવી બિલ્ડિંગ બનતી હતી ને આજુબાજુમાં, ત્યાં જઈને લઈ આવ્યા ભરીને.
હા.
અને આ બિયારું તો હું કેટલી ત્રણથી ચાર દુકાન ફરીને ત્યારે જઈને આટલું મિક્સ મળ્યું.
હમ.
અલગ અલગ હો, પછી મિક્સ કર્યું મેં તે જે લખાયું ને એટલામાંથી.
હમ. હા.
એટલી થઈ રહેશે માટી બેમાં, બે છાબડી?
બે કરવાની.
હા, બેમાં વાઈએ ને.
એક જોવા માટે ને એક પૂજા કરવા.
હો.
મારી મમ્મી છે ને મને એટલે આટલો વાડકો હોય ને મોટો સ્ટીલનો, એમાં જ કરી દેતા હતા.
હમ હમ અચ્છા,
આવી રીતના, અને પછી આટલી મોટી મોટી થાય સ્ટીલના વાડકા.
બરાબર. તો અત્યારે આ તૈયાર જે મળે છે પ્લાસ્ટિકના, પ્લાસ્ટિકના પેલા નથી એટલા વાડકા આવતા, એમાં જ હોય છે ને?
હમ. થાય, બધા થાય, પણ આપડે તો પેલું વાયેલું ને પેલેથી એટલે આપણને
અને આમાં શું કે નીચેથી આમ જોઈએ એટલું પાણી મળી રહે, વધારાનું નીકળી જાય. આમાં બધા એવું થાય ને. આ આ ખબર છે પેલું ડેકોરેશનની છાબડીઓ છે, પેલું આપણે નથી પેલું એ કરતા છાબ
એટલે હવાને એવું. હા હા.
પાણી સારું થોડું જ નહીં રે અંદર તો પછી થશે.
છાબ હોય.
તોય ચાલે, ગમે તેમ આપડે છાબા જોઈએ ને.
જોઈએ તો ખરા, ટ્રાય કરી જોઈએ, નહીં થાય તો છેલ્લે તૈયાર તો મળે જ છે ને, આગલે દિવસ તૈયાર લઈ આવવાની એક
થાય થશે.
થાય છે જ. તો પહેલા તો પાંચમ આવે ને, પાંચમે મમ્મી ગોરો વાઈ દે નહીં મારી, અને એટલી મોટી મોટી એટલી મોટી મોટી ગોરો થાય, બે વાવે દર વખત નહીં મમ્મી, આજુબાજુ વાળા બધા જ એક સાથે.
હા. હમ.
અને અહીંયા તો હવે શું સિટીમાં તો તૈયાર મળે એટલે કોઈ આવી મહેનત ના કરે. અમે જો કે હું ત્રણ વર્ષથી તૈયાર જ લાવતી હતી, આ વખતે ટ્રાય કર્યો મેં. મમ્મી કે આ વખત આપણે ઘરે વાવીએ, મેં કીધું ચલો. ડાઉટ લાગે છે કે માટી બરાબર નથી એમ. પછી આ છાબડીમાં એક તો આ કરી તૈયાર, પણ એમ લાગે છે કે પાણી નાખીશું ને એમ એમ બધું કાણામાંથી નીકળી જશે. મમ્મી કે હવે પ્લાસ્ટિકનું એક ઘરમાં પડ્યું હતું આ રીતે ટબ ટાઈપનું, તો મમ્મી કે આમાં વાઈ જોઈએ હવે એક. હવે આપણા ત્યાં બધું મળતું હોય એવું તો પ્રોપર અહીંયા મળે નહીં ને આ બધી વસ્તુ.
હા.
નહીં આપણે વિચારીએ તમે ખેતરની માટી જોતા હો, અહીંયા કેવી બધી માટી હોય.
હા.
મસ્ત ઘરનું હોય.
શું
ખાતર મસ્ત ઘરનું હોય.
ખાય જ ને. હું અહીંયા સાત ધાનમાં છે ને લીધા છે. શું છે આ? વાલ છે, વાલ લીધા છે,
વાલ, ચોળા, મગ, તલ, જાર, ડાંગર,
તલ, જવ, જવ, જાર, ડાંગર અને મગ છે.
ઘઉં,
આ ઘઉં લીધા છે.
સાત વસ્તુ.
સાત વસ્તુ છે. સાત વસ્તુ મિક્સ કરીને ગોરો વાવવાની આ રીતે. પેલા ફ્રેન્ડ્સ, ગોરો આવે ને તો અમારે ત્યાં તો એટલું બધું માહોલ લાગે ને મમ્મી, મસ્ત ગોરોનું મસ્ત.
હા, નવા નવા કપડા.
સાંજે રોજ પાંચે પાંચ દિવસ નવા નવા કપડાં પહેરીને અમે સ્કૂલમાં જવાનું હોય, ઘરે આવીએ એટલે સાંજે તૈયાર થઈને ફરવા જઈએ.
હા,
હવે તો અહીંયા સિટીમાં તો એટલું બધું ખબર નહીં ગોરોનું નીકળી જ ગયું હોય એમ, કોઈ એટલું બધું કરતું જ નથી હોતું અહીંયા ગાડે.
નવી નવી આઈટમ બનાવી હોય જમવાનું.
અને
ત્યાં જાણે કઈક તહેવાર આઈ ગયો હોય ને એવું લાગે.
હા, એ જ તો
હમણાં છેલ્લે છેલ્લે તો વર્ષની અંદર બે ત્રણ વર્ષથી તો અમે બધા લઈ જતા હતા, મમ્મી બાજુમાં ગીતા માસી બધા.
ફરવા લઈને જતા હતા, એ જ તો. હા, એ જ ને. અહીંયા તો એવું કંઈ લાગે જ નહીં ગોરો હોય એવું, ને અડધા તો ખબર નહીં હોતી અને અમુક લોકો મોસ્ટ ઓફ કરતાય નહીં હોતા.
અમે તો વંશની અંદર લઈ જઈએ ફરવા.
જીના વળી બે વર્ષથી. હા, એ જ ને.
બધા છે, ગીતાબેન, મીના માસી, બધા.
હમ અને બે વર્ષથી જીના ખાલી કરતા થઈ છે, એટલે એને બી જોયું કે એની કોઈ બે ત્રણ ફ્રેન્ડ કરતી હશે ને, એટલે એણે મને પૂછ્યું કે આ ગોરો શું છે, એટલે એણે મેં ચલો એને બી ખબર પડે એટલે કરાવવાનું ચાલુ કર્યું.
બહુ મજા આવે.
બાકી અહીંયા તો સિટીમાં તો સાચેમાં કહું કોઈને એટલાને ખબર નહીં હોતી ને આજકાલ કોઈ કરતાય નહીં હોતા. પણ પહેલાં તો ગામડાઓમાં તો હજી અમુક અમુક જગ્યાએ હોય છે અને બધા કરતા હોય છે ને મમ્મી ગામડાઓમાં.
હા, ગામડામાં કરવાનું, ઘરે જ વાવવાનું હોય.
એ તો કોણ કોણ આ રીતે ગોરો ઘરે હજી વાવે છે, જે જે વાવતું હોય એને જોતા હોય કમેન્ટ ચોક્કસથી કરી દેજો. હા, અને કેવી ઉગે છે એ બી બતાવીશું હજી આગળ તમને.
ગામડાઓમાં ઘરે જ વાવતા હોય.
અમુક અમુક સાચેમાં કહું આમ તહેવારો ને એ બધું તો ગામડામાં જે લાગે ને, નાના ટાઉન હોય ગામડાઓમાં એવું છે ને, અહીંયા સિટીમાં ના લાગે.
ના લાગે.
કેમ કે સિટીમાં શું થાય ખબર, ત્રણ ચાર રજા આવી જાય ને એટલે બધાને ફરવા જતું રહેવું હોય.
ગામડાની મોજ અલગ છે. ગામડાની મોજ એ ગામડાની મોજ.
આ બોલ્યા, આ બોલ્યા,
ગામડા જેવી મજા નહીં. આ દિવસો પસાર કરવાના જ્યાં તો.
ગામડા જેવી મજા નહીં કે. મમ્મીનું અમદાવાદ ઓછું ગમે છે એટલે કે જ્યાં ત્યાં દિવસો પસાર કરવાના.
હા,
ગામડાની મોજ એ ગામડાની હે ને.
ગામડાની, હા.
બરાબર, સાચી વાત છે. અહીંયા તો કેવું કે થોડી રજા આવી ગઈ, બે ચાર રજા આવી ગઈ કે કઈ બી તહેવાર હોય ને કશું બી હોય ને એટલે બધા ફરવા. અહીંયા સિટીમાં કેવું રહેતા હોય કે પોતાના વતનમાં જતા રહે, પછી ત્યાં ના જાય તો ગામ ફરવા માટે બહાર જતા રહે, એટલે અહીંયા તહેવાર જેવું એટલું બધું ના લાગે. અને જ્યારે ગામડાઓમાં તો કેવું કે બધા બહારથી બહાર રહેતા હોય તો ગામડે આવી ગયા હોય એટલે ઉપરથી વધારે તહેવાર લાગે ને મમ્મી.
હમ. હા હા.
અને મમ્મીને બધું આવું વાવવાનું ને આવું બધું કરવાનું બહુ જ શોખ. ઘરે તો મમ્મી કેટલું બધું કર્યા કરે ને રોજ.
હમ.
જો આ એની માટે વાડકું લઈને આવી છે, એક હું અહીંયા વાઈશ કે એને કેવું ગ્રીનરી છે ને ગ્રોથ થતી દેખાય ને એને બહુ ગમે મમ્મીને.
બહુ ગમે, હા.
હવે એને કશું છે નહીં તો અહીંયા એક વંશ વિહાન માટે વાઈશ કે હું.
હા.
મમ્મી મમ્મી સાચેમાં કહું, મમ્મી લોકોને ત્યાં ખેતર ને એવું બધું હતું ત્યાં ગામડે, એટલે એણે બધું ખેતરનું ને બધું બધું બહુ જોયેલું છે ને, એટલે મમ્મીને કરેલું છે ને જોયેલું છે, એટલે મમ્મીને બહુ જ ગમે છે આવી બધી વસ્તુ.
કરેલું છે ને જોયેલું છે ને એટલે એ બધું ગમે છે મને. આ વસ્તુ નથી ગમતી, એ જ ગમે છે બધી. પણ
મોટેથી મોટેથી બોલ મમ્મી થોડું.
ખેડૂતની છોકરી છું ને એટલે એવું બધું ગમે છે મને.
ખેડૂત પુત્રી છું એટલે.
હા,
હમ
ખેડૂતની છોકરી છું એટલે ખેતીમાં વધારે રસ.
બરાબર, સાચી વાત છે.
બધું વાવવાનું ને ખેતરે જવાનું, આવું બધું વધારે ગમે.
બરાબર. હા, દેખો, અહીંયા મમ્મી એક લેયર માટીનું કર્યું, એક લેયર આ ખાતર બિયારું કર્યું, એક લેયર માટી, એક લેયર બિયારું, એવી રીતે પાંચ લેયર કર્યા, પાંચ પાંચ બંનેમાં.
સવારે જ ખાલી છાંટવાનું. અમારે તો મારા કાકા કા ગોયરો વાવા, પપ્પા દાદા દાદા ગોયરો વાવા બેસી જાય.
હવે બરાબર. હા,
ફળિયાના બધા લઈને આવે, ફળિયામાંથી બધા લઈને આવે, મોટું તગારું ભરીને લઈને બેસી જાય, બિયારું ને છાબડીઓ ને બધું.
બરાબર. હમ
પછી ફળિયામાંથી બધા લઈ લઈને આવે, લો દાદા અમારી વાઈ દો, અમારી વાઈ દો.
બરાબર.
બહુ મસ્ત થાય.
હમ
છેલ્લે છેલ્લે તો આટલે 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 આટલે.
બરાબર. જો અહીંયા ઉપરથી મમ્મીએ પાણી નાખી દીધું હવે થોડું થોડું માટી ભીની કરવા માટે. દેખો ફ્રેન્ડ્સ, અહીંયા ફાઇનલી બંને ગોરો અને એક ત્રીજી સેમ્પલ માટે મમ્મી એમ કરીને ત્રણ ગોરો અહીંયા વાવી દીધી છે. હવે કેવી ઉગે છે એવું અમે તમને રોજ બતાવતા રહીશું, અપડેટ આપતા રહીશું. ગોરો પેક કરી દીધી છે, હવે હું લઈ રહી છું એક્ટિવા ઉપર. લાવ, એ તો આગળ ભરવી દેશે એટલે કંઈ નહીં થાય.
બકા ભેગું ના થઈ જાય માટી
ના, કશું ના થાય. હા ક્રિશ, ચલો મનસુ, બાય. પછી આવીશ બેટા, કાલે સેટરડે સન્ડે છે ને, આવીશ શાંતિથી બેસવા. હા હા, સાંજે આવીશ. તારે એક્ઝામ ચાલે છે ને પણ અત્યારે તારે એક્ઝામ પતે ને?
એટલે તો કોઈ અત્યારે બેસો.
શું?
સાંજે આવ્યા હોય તો શાંતિથી બેસાય.
હમ આવીશું શાંતિથી.
જમી પરવારી શાંતિ મોડા જવાય ભાઈ અગિયાર વાગે.
આ આ લોકોને એક્ઝામ પતવા દે ને પછી આવીશું જમવા.
હા, એવું કરો.
બરાબર,
આ લોકોને એક્ઝામ પતે ને પછી આવો.
ચોક્કસ. ચલો બાય.
મારા જોક્સ પણ.
એ રહ્યા બેગની નીચે. ચલો બાય બાય વંશુ, બાય બાય. આવજો પપ્પા, આવજો આવજો. તો બસ જો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા અને આવીને ગોરોન બધું મૂકી દીધું છે. હવે અમે જમી લઈશું. એક દોઢ વાગવા આવ્યો છે અત્યારે, એટલે બસ અમે જમી કરીને જલ્દી જલ્દી ફ્રી થઈ જઈએ. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. બાય.